નેતાઓ છે એ કેવી નફટાઈથી બેશરમી ભર્યા છે નિર્ણયો લેવડાવી શકે એનું ઉદાહરણ છે અત્યારે જુનાગઢ જિલ્લા સહકારી બેંકના જે લાભાર્થી ખેડૂતો રહ્યા એમને જે મળી રહ્યું છે. મામલો કંઈક એવો છે કે જ્યારે વિસાવદરની ચૂંટણી હતી એની થોડાક દિવસ પહેલા, એટલે કે એપ્રિલ મહિનામાં છે એવો એક નિર્ણય આવ્યો હતો કે જે કોઈ ખેડૂતો છે એને ત્રણ લાખની બદલે છે પાંચ લાખની મર્યાદામાં છે એ છે ધિરાણ મળશે. અને અત્યારે છે એક નવો પરિપત્ર હમણાં આવ્યો છે એકવીસ સાતના રોજ કે એમાં જે કોઈ ખેડૂતો છે એમને એવું કીધું છે કે જેને છે એ પાંચ લાખની મર્યાદામાં ધિરાણ લીધું હોય એને છે હવે પાંચ લાખ સુધીનું ધિરાણ નહીં મળે, એમને છે બે લાખ રૂપિયા છે એ પરત કરવા જોશે. જો એકત્રીસ આઠ સુધીમાં છે એ આ બે લાખ રૂપિયા પરત નહીં કરે તો વધારાની જે મૂડી છે ત્રણ લાખથી ઉપરની એના ઉપર છે એ વ્યાજ લાગશે. આવી રીતે જે ધમકી આપી છે, મતલબ એવું કીધું છે કે એકત્રીસ આઠ પહેલા જેને પાંચ લાખ રૂપિયા ધિરાણ ઉપાડ્યું હોય એ લોકો છે પાછા બે લાખ રૂપિયા જમા કરાવી દે. મતલબ મામલો કાંઈ એવો છે કે દેશમાં પહેલી વાર એવું બની રહ્યું છે કે ખેડૂતોને જે ધિરાણ આપવામાં આવ્યું અને એના ત્રણ જ મહિનાની અંદર જે ખેડૂતોને એમ કહી દીધું ગમે એમ કરીને જે ધિરાણ પાછું ભરી દો. આવો દાખલો છે એ બન્યો છે. મામલો સાવ સિમ્પલ છે કે વિસાવદરની જે ચૂંટણી ગઈ એમાં છે આ લોકો હારી ગયા, એટલે ખેડૂતો સાથે જે બદલો લઈ રહ્યા છે. જે પાંચ લાખની જે ધિરાણ આપ્યું હતું એમાંથી હવે એમ કહી રહ્યા છે કે પાંચ લાખ નહીં, હવે ફરીથી જે ત્રણ લાખની મર્યાદા રહેશે, બાકીના બે લાખ જમા કરાવો, નકર છે વ્યાજ ભરવા તૈયાર રહો. એટલે આ છે ને એક જાતની જે તાનાશાહી છે. તમને જે પેલા ધિરાણ બટકાવ્યું, હવે અધવચારેથી એમ કહે છે કે હવે છે એના ઉપર વ્યાજ લાગશે. એટલે આ છે એ બિલકુલ યોગ્ય નથી, કાયદાની દ્રષ્ટિએ પણ છે આ યોગ્ય નથી. અધવચ્ચે જે આવી રીતે કન્ડિશન છે એ ફેરવી ન શકે. આ ધિરાણ જે આપવામાં આવ્યું એક વર્ષ માટે આપવામાં આવ્યું હતું અને એ છે વગર વ્યાજે જે આપવામાં આવ્યું હતું તો અધવચારેથી જે તમે વ્યાજ લગાડી જ ન શકો અને પાછા ભરવાનું તો જે કહી જ ન શકો. બાકી જે તમે આવી રીતે વ્યાજ લેવાના ધંધા રહેવા દેજો અને જનતા સાથે જે જે તમે આ કરી રહ્યા છો બદલાની રાજનીતિ, આવા બદલાની રાજનીતિ જે બિલકુલ યોગ્ય નથી. વિસાવદરની જનતાએ વિસાવદર વાળી કરી છે, એને છે હજી બીજી કોઈ વાડી ન કરવી પડે એ માટે જે ખાસ ધ્યાન રાખજો. અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના જે કોઈ ડિરેક્ટરો હોય, જે કોઈ મંડળીના પ્રમુખ હોય, એ બધાને કહેવું હતું આ ધંધા છે તમારા બંધ કરી દેજો ખેડૂતોને છે, નકર તમારે પહેલા આપવાનું જ નહોતું, તમે આપ્યું છે તો હવે ભોગવવા. કોઈ ખેડૂતોને છે તમે આવી રીતે જે બળજબરીથી છે પાછા ભરવા માટે છે ફોર્સ ન કરી શકો, કારણ કે તમે જ છે પેલા એમ કીધું હતું કે અમે આપશી, હવે છે તમે જ ફરી જાવ છો, તો આ છે તમારો પ્રોબ્લેમ છે, ખેડૂતોનો નથી. ખેડૂતોએ મત જ્યાં આપવો હોય ત્યાં આપશે. તમે છે ખેડૂતોએ મત આપ્યા એનો ખાર રાખીને આવા જો ડિસિઝન લેતા હોય તો એ બિલકુલ યોગ્ય નથી. એટલે ખાસ છે ગુજરાતની જનતા અને ખેડૂતોએ છે જાયગા જેવું છે કે આ જુનાગઢ સહકારી બેંકે છે જે રીતે કર્યું છે કે વિસાવદરની ચૂંટણી પૂરી થઈ એટલે ફરી પાછા છે પાંચ લાખની મર્યાદા છે ત્રણ લાખ કરી દીધી અને હવે પાછું એમ કહે છે કે એકત્રીસ આઠ સુધીમાં છે બધા ખેડૂતોએ ફરજિયાત ભરવાય પડશે પૈસા. એટલે આ છે એ બિલકુલ યોગ્ય નથી. એકત્રીસ આઠ સુધીમાં ન ભરે તો પછી વ્યાજ લાગવા માંડે, આ બિલકુલ યોગ્ય નથી. એટલે ખાસ ગુજરાતના ખેડૂતો અને ગુજરાતની જનતા જાગો અને વિસાવદરવાળી કરો તો જ છે આ લોકો છે એ માપમાં રહેશે, નકર છે નેતાઓ છે કેવા નિર્ણયો લેવડાવી શકે એનું આ એક જીવતું જાગતું જે ઉદાહરણ છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.